Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે એકત્રીસમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશેષ પ્રાર્થના કરું છું. વિશેષ પ્રભુનો આભાર માનીએ. આખા મે મહિના દરમિયાન પ્રભુએ આપણને સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા, આપણે સુરક્ષિત રાખી, સારી તંદુરસ્ત બક્ષી, એ બદલ પ્રભુનો આભાર માનીએ અને શાસ્ત્રપાઠ સાંભળીએ. અને સાથે સાથે આજે મરિયમ અને એલિઝાબેથનો મિલનનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, પહેલો અધ્યાય, ઓગણચાળીસથી છપ્પનમી કલમ સુધી. થોડા જ વખતમાં મરિયમ યહૂદિયાના પહાડી પ્રદેશમાં આવેલા એ ગામમાં જવાને ઉતાવળા ઉતાવળા નીકળી પડ્યા. જકરિયાના ઘરમાં જઈને તેમણે એલિઝાબેથને વંદન કર્યા. મરિયમના વંદન સાંભળતા જ એલિઝાબેથના પેટમાંનું બાળક ફરક્યું અને એલિઝાબેથ પવિત્ર આત્માની પ્રેરણાથી સબર બનીને મોટે સાદે બોલી ઉઠી, સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે અને ધન્ય છે તારી કુખનું બાળક. હું તે કેવી ભાગ્યશાળી, મારા પ્રભુની માતા મને મળવા આવી. અને વાત તો સાંભળ કે જેવા તારા વંદનના શબ્દ મારા કાને પડ્યા કે તરત જ મારા પેટમાંનું બાળક આનંદથી ફરક્યું. અને શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી છે, કારણ પ્રભુ તરફથી તને મળેલા વચન પૂરા થશે. મરિયમ બોલ્યા, મારું અંતર પ્રભુનો મહિમા ગાય છે અને મારો આત્મા મારા ઉદ્ધારક પરમેશ્વરમાં રાચે છે, કારણ તેણે પોતાની આધીન દાસી ઉપર કૃપા દૃષ્ટિ કરી છે. ખરે આજથી બધા યુગો મને વડભાગ્ય માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્ય કર્યા છે. એનું નામ પાવન છે. જેઓ એનાથી ડરીને ચાલે છે તેમની આખી વંશ પરંપરા ઉપર એની કરુણા વરસે છે. એણે પોતાનું બાહુબળ બતાવ્યું છે. ગર્વિષ્ઠોને એને ધૂળ છાંટતા કર્યા છે. રાજકર્તાઓને એને સિંહાસન પરથી ગબડાવી પાડ્યા છે અને દીન દરિદ્રોને ગૌરવ કર્યું છે. ભૂખ્યાને સૌભાગ્યથી ભરી દીધા છે અને તવંગરોને એણે ખાલી હાથે પાછા કાઢ્યા છે. આપણા પૂર્વજોને વચન આપ્યા પ્રમાણે એણે અબ્રાહમ અને તેના વંશજ પ્રત્યે સદા દયા બતાવી છે અને પોતાના સેવક ઇસરાયેલની વહાર કરી છે. મરિયમ લગભગ ત્રણ મહિના એલિઝાબેથ સાથે રહ્યા અને પછી પોતાને ઘેર પાછા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મરિયમ અને એલિઝાબેથનું મિલન, બે ગર્ભવતી સ્ત્રીઓ મળે એ માટે એક તહેવાર કેમ?
અને પછી એના પહેલાં એ લોકો મળ્યા જ નહીં, પેલા બીજાની મુલાકાત કરી જ નહીં, કે કઈ રીતે આ મરિયમ અને એલિઝાબેથનું મિલન વિશેષ છે એ વિશે આપણે મનન ચિંતન કરીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મુલાકાત વિશેષ છે એટલા માટે કે મરિયમના પેટમાં પ્રભુ ઈસુ હતા એટલે વિશેષ છે. અને જ્યારે બે ગર્ભવતી સ્ત્રીઓ મળે છે, મુલાકાત કરે છે અને ત્યાં આનંદ અને આનંદ, અને એલિઝાબેથના પેટમાંનું બાળક આનંદથી ફરકે છે અને એલિઝાબેથ બોલે છે, જેવા તારા કંદન વંદન મારા કાને પડ્યા અને મારા પેટમાંનું બાળક આનંદથી ફરક્યું, અને સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે અને ધન્ય છે તારી કુખનું બાળક. હું તે કેવી ભાગ્યશાળી, મારા પ્રભુની માતા મને મળવા આવી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ એક વિશેષ મુલાકાત છે, આનંદનું છે કે મરિયમને ખબર પડી દેવદૂત દ્વારા કે એલિઝાબેથને ગર્ભ રહ્યો છે. તરત જ જાતનો વિચાર કર્યા વગર, એક કુંવારી ગર્ભવતી બની છે અને એ વિચાર કર્યા વગર, મને બીજા મદદ કરવી જોઈએ એ વિચાર કર્યા વગર, એટલા સંવેદનશીલ હતા કે જે એલિઝાબેથ ગઢપણમાં ગર્ભ રહ્યો છે, મારે એને જ જેને મદદ કરવાની છે. લગભગ સો કિલોમીટર દૂર, ખ્રિસ્તમાં ભાઈ હતા બહેનો, એક સ્ત્રી, એક જુવાન સ્ત્રી, એક જુવાન ગર્ભવતી અને એલિઝાબેથ પ્રત્યેના જે પ્રેમના લીધે એ ત્યાં જાય છે, એટલા નમ્ર બને છે. જેવી રીતે પ્રભુ ઈસુ પોતે એમના જન્મ દ્વારા નમ્ર બને છે, એને એ પ્રભુ ઈસુની મા પણ જાત હું પોતે પ્રભુની મા એમ કરીને વિચાર કર્યો નહીં, બીજાને મદદની જરૂર છે એમ કરીને ત્યાં જાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આવી રીતે આપણે પણ જે જેના જેને આપણી મદદની જરૂર હોય આપણે ત્યાં જઈએ, જેથી કરી આ તહેવાર આપણા જીવનમાં પણ એ સાર્થક બનશે અને આનંદ આપશે. જ્યાં પ્રભુ હોય ત્યાં ચોક્કસ આનંદ આપે છે. તમારા જીવનમાં, મારા જીવનમાં જ્યારે આપણે બીજાઓની મદદ નીકળીએ ત્યારે આપણા જીવનમાં આનંદ અને બીજાના પણ આપણા જીવનમાં આપણે આનંદ ચોક્કસ લાવી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મન ચિંતન શાસ્ત્રપાઠ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય અને દિવ્ય સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષેકિત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.